નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પિતૃપક્ષમાં કૂતરાઓને શું ખવડાવવું, રોટલી ખવડાવવાથી શું આપણને મળે છે, કેટલા ફળની પુણ્યનું કામ મળે છે, તેના વિશે હું તમને વાત કરવાની છું. તો મારા વિડીયોમાં અંત સુધી તમે બધા બન્યા રહેજો. આપણે જે પિતૃપક્ષમાં કૂતરાને ખવડાવી દેવી, આ એક નાની વસ્તુ જ છે જે તમારી સાત જન્મોની ગરીબી પણ દૂર કરી દેશે. તમારા ઘરમાં એટલા પૈસા આવે છે કે તમે તેને સાંભળી નહીં શકો અને સંભાળી પણ નહીં શકો. જન્મો જન્મ પિતૃદોષ સમાપ્ત થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમારી જ હશે. મિત્રો, આ જો આ આપણા પિતૃઓ આપણાથી નારાજ હોય અથવા પરિવાર પર પિતૃદોષ હોય તો માણસની જિંદગી જીવતા જીવ નરક બની જાય છે. વ્યક્તિ દેવાથી જે પરી બીમારીઓથી પરેશાન થઈ જાય છે, તેનું મગજ હંમેશા ભારે રહે છે, તેને ઊંઘ રાત્રે પણ નથી આવતી, પરિવારમાં લડાઈ ઝઘડા થાય છે, પતિ પત્નીના સંબંધો તૂટી જાય છે, લગ્ન થતા નથી, સંતાન થતા નથી, કુળવંશ આગળ વધતો નથી, ઘર પરિવારમાં ખરાબ શક્તિઓનો વાસ થઈ જાય છે, ઘરમાં લોકોનું મૃત્યુ પણ થઈ જાય છે, આવનારના એક્સિડન્ટ દુર્ઘટનાનો ખતરો વધી જાય છે. એટલે કહેવાય છે કે પિતૃઓને પ્રસન્ન કરવા ખૂબ જ જરૂરી હોય છે અને આ પિતૃપક્ષમાં તમારી પાસે સુવર્ણ તક આવી છે, કારણ કે આ પિતૃપક્ષ એક ખાસ મહાસંયોગ બની રહ્યો છે. અને એવામાં જો તમે કૂતરાને ફક્ત એક નાની વસ્તુ ખવડાવી દેશો તો આ તમારા દેવતા ભલે તમારાથી ગમે તેટલા નારાજ હોય, ભલે જન્મો જન્મનો પિતૃદોષ કેમ ન હોય, બધું જ દૂર થઈ જશે. તમારા પિતૃદેવતા તમારાથી પ્રસન્ન થઈ જશે. પછી ભલે લગ્ન ન થઈ રહ્યા હોય, તમારા પિતૃદેવતાની કૃપા લગ્ન થઈ જશે અને સંતાનની કમી છે તો સંતાન થઈ જશે. કોઈનો પ્રેમ મેળવવા માંગો છો તો તેનો પ્રેમ પણ મળી જશે. મનપસંદ લગ્ન થઈ જશે. વેપાર અને નોકરી દરેક જગ્યાએ તમને પ્રગતિ મળશે, એટલે ઝડપથી પૈસા આવશે, તમે સંભાળી પણ નહીં શકો. બસ તમારે આ પિતૃપક્ષમાં કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે. આ વસ્તુ વિશે જાણતા પહેલાં તમને એક વિનંતી છે કે જો તમે તરત જ તમારા પિતૃઓના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો. જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું નામ અવશ્ય લખજો. સાથે જ ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી લેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે.
મિત્રો, કહેવાય છે કે જો પિતૃદેવતાની કૃપા આપણા ઘર પર હોય તો ધન દોલતની ક્યારેય કમી નથી રહેતી, સાથે જ ઘર પરિવારમાં હંમેશા ખુશીઓ રહે છે. પરંતુ જો એક જ પિતૃઓ આપણાથી નારાજ હોય તો આપણા પર ભયંકર પિતૃદોષ લાગેલો હોય છે, તો પણ આપણું દરેક કામ થતાં બગડી જાય છે. કરોડોનું લાખોનું દેવણું પણ આપણા પર ચડી જાય છે. માણસ દર દરની ઠોકરો ખાય છે, પરિવારમાં લડાઈ ઝઘડાઓ થાય છે, પરિવાર વિખાઈ રહી જાય છે, માણસ ધીરે ધીરે માનસિક રીતે પાગલ પણ બની જાય છે. તે પરિવારનો અને તે કુળનો ક્યારેય વિકાસ થતો નથી, લગ્ન થતા નથી, સંતાન થતા નથી, બાળકો બગડવા લાગે છે હંમેશા. એટલે કે આપ તમારા પિતૃઓનું તર્પણ કરતા રહો, પિતૃપક્ષમાં ખાસ ઉપાય કરતા રહો, તેથી જે પિતૃઓ હંમેશા પોતાની કૃપા વરસાવે અને ક્યારેય તમારાથી નારાજ ન થાય. અને આજે વિડીયોમાં એવો મહા ઉપાય જણાવવા જઈ રહી છું કે જે જો તમે કરી લીધો, એટલે કે કૂતરાને તમે ફક્ત એક નાની વસ્તુ ખવડાવી લીધી તો તમારી જન્મો જન્મની ગરીબી દૂર થઈ જશે, ઘર પરિવારની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જે વસ્તુ પર તમે હાથ મૂકશો તે વસ્તુ સોનાની બની જશે. એવું જ સમજો, જ્યાં જ્યાં પગ મૂકશો ત્યાંથી ધન નીકળવા લાગશે. માતા લક્ષ્મી પણ તમારા પર પ્રસન્ન થશે અને કુબેર દેવનો પણ તમારા પર હાથ હશે. બસ તમારે પિતૃપક્ષમાં કૂતરાને આ વસ્તુ ખવડાવવાની છે, કારણ કે ભક્તો કૂતરા કૂતરો જે છે તે બાબા ભૈરવનાથ અને યમરાજનું વાહન માનવામાં આવે છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં કૂતરાનું વર્ણન કરવામાં આવ્યું છે કે પિતૃપક્ષમાં જો તમારે તમારા પિતૃને તૃપ્ત કરવા છે, તે તેમને પ્રસન્ન કરવા છે, તો કૂતરાઓને કઈ ખાસ વસ્તુ જો તમે ખવડાવી દો તો સીધી તમારા પિતૃઓને પણ તે વસ્તુ લાગે છે અને પિતૃઓ પણ પ્રસન્ન થઈ જાય છે. માનવામાં આવે છે કે જ્યારે આપણે કૂતરાને ભોજન કરાવીએ છીએ તો તે સીધા પિતૃઓ અને યમદૂતો સુધી આપણી શ્રદ્ધાનો સંદેશ પહોંચાડી દે છે. એટલે પિતૃપક્ષમાં કૂતરાને ભોજન કરાવવું વિશેષ ઉપાય પુણ્યકારી છે. તમારામાંથી ઘણા લોકોને ધન દોલતની ખૂબ સમસ્યા છે. મને ખબર છે કે મિત્રો, રાત દિવસ તમને ફક્ત ધનની કમીનો સંઘર્ષ કરી રહ્યા છો. પૈસા કમાવા માટે સવારથી સાંજ મહેનત કરો છો, પરંતુ હાથમાં કંઈ આવતું નથી. થોડા રૂપિયા આવે છે તે પણ આમ તેમ જતા રહે છે. ક્યારેક દેણું આપવું પડે છે તો ક્યારેક ઘરના ખર્ચા ખૂબ વધી જાય છે, પૈસા બચતા પણ નથી અને ઉપરથી દેણું વધવા લાગે છે. તો મિત્રો, તમારા પણ સપના હોય છે કે તમે પણ અન્ય લોકોની જેમ, સગાઓની જેમ, પડોશીઓની જેમ તમારા સપના પૂરા કરો, તમારા બાળકોને આ સપના પૂરા કરો, પરંતુ તમારા જીવનમાં બધું ઊંધું ચતું થઈ જાય છે.
પહેલાં જે તમને મેળવ્યું તે પણ ચાલ્યું ગયું અને તમે જે આગળ વધી જ નથી રહ્યા. તમારા પડોશી, તમારા સગા સંબંધીઓ નવી નવી વસ્તુ ખરીદી રહ્યા છે. કોઈ નવું મકાન બનાવી રહ્યું છે તો કોઈ નવી કાર ખરીદી રહ્યું છે, કોઈ મોટી સ્કૂલમાં પોતાના બાળકોને ભણાવી રહ્યું છે તો કોઈ પોતાના બાળકોને નવા નવા વાહન અપાવી રહ્યું છે. પરંતુ તમે દોસ્તો જ્યાં હતા ત્યાંથી પણ પાછળ જતા રહ્યા છો. તમારી પાસે તો જે હતું તે પણ ચાલ્યું ગયું. આખરે કા આવું કેમ થઈ રહ્યું છે? ભગવાન તમારી સાથે આવું કેમ કરી રહ્યા છે? તમે હંમેશા ભગવાનને દોષ આપો છો, તમારા નસીબને દોષ આપો છો, તમારા ભાગ્યને દોષ આપો છો, પરંતુ આ બંધ કરી દો, કારણ કે દોસ્તો કોઈને દોષ આપવાનું નથી. દોષ તો તમારા પર કંઈક તો છે તો તે તમારા પિતૃઓ છે. જી હા મિત્રો, તમને રાત્રે ઊંઘ આવવામાં સમસ્યા થાય છે, રાત્રે તમારું મગજ ભારી રહે છે, અન્ય ખરાબ વિચાર આવે છે અને સપનામાં તમારા મૃત્યુ પામેલા પૂર્વજનો દેખાય છે, અથવા પછી ઘરમાં ક્યારેક ક્યારેક અશુભ ઘટનાઓ ઘટી રહી જાય અને જેમ કે બાળકોને ઈજા થવી, ઘરમાં આગ લાગી જવી અથવા કે પછી ઘરમાં કોઈ સાપ નીકળી જાય. તો આ બધા સંકેત હોય છે કે આપણા જે પિતૃદેવતા છે તે આપણાથી નારાજ છે. ઘરમાં જે મુખ્ય હોય છે અથવા પછી ઘરના જે પુરુષો હોય છે તે ખબર ખરાબ સંગતમાં ચાલ્યા જાય છે. ઘરના સંતાન પણ ખરાબ સંગતમાં ચાલ્યા જાય છે, નશો કરવા લાગે છે તો કોઈ જુગાર રમવા લાગે છે. સ્ત્રીઓ પણ ખોટી સંગતમાં ચાલી જાય છે, પારકા પુરુષના ચક્કરમાં ફસાઈ જાય છે. આ બધું ત્યારે જ થાય છે કે જ્યારે આપણા પણ આપણા પિતૃઓ છે તે નારાજ હોય છે. એટલે પિતૃઓને પ્રસન્ન કરવા ખૂબ જરૂરી છે. અને પિતૃઓ પ્રસન્ન કઈ કેવી રીતે થશે? બસ ફક્ત કૂતરાને આ વસ્તુ કરાવશો તો તમારા પિતૃઓ પ્રસન્ન થઈ જશે. અને આ વખતે તો પિતૃપક્ષ પર મહાસંયોગ બની રહ્યો છે. એવામાં દોસ્તો, તમારા પર જે જન્મ જન્મનો પિતૃદોષ લાગેલો છે તે સરળતાથી પિતૃપક્ષમાં દૂર થઈ જશે. બસ તમારે ફક્ત એક નાની વસ્તુ કૂતરાને ખવડાવવાની છે અને તમે જેની સાથે પ્રેમ છે તે તમારી સાથે રહેશે. તેથી જે તમારી સાથે તમારા લગ્ન થઈ જશે, સંતાન સુખ તમને અવશ્ય મળશે. કારણ કે જ્યારે આપણા પિતૃઓની કૃપા હોય છે તો યોગ અચાનકથી ગમે તે બની જાય છે. ભલે આજે તમારી પાસે કમાણીના સાધન નથી, પરંતુ તો પણ અચાનકથી ક્યાંકથી ધન આવવા લાગશે અને તમને પણ ખબર નહીં પડે. તો ચાલો તે વસ્તુ વિશે જાણીએ, પણ તે પહેલાં આપ જે આજના મહત્ત્વપૂર્ણ વિડીયોને લાઇક કરી દો અને ખૂબ મહેનતથી આ વીડિયો મેં બનાવ્યો છે તો કૃપા કરીને આજે આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચી શ્રદ્ધાથી પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેમને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા પિતૃને યાદ અવશ્ય કરજો અને એ સાથે એક મંત્ર પણ જણાવી રહી છું, ઓમ પિતૃદેવાય નમઃ.
આ મંત્રનો જાપ અવશ્ય કરજો. હવે તે વસ્તુ તરફ આગળ વધીને આજ આપણે જણાવીએ કે તમારે કૂતરાને શું ખવડાવવું તે, પરંતુ તે પહેલાં આ પિતૃપક્ષમાં તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ હું તમને જણાવી દઉં છું. કારણ કે દોસ્તો, અજાણતા જાણતા મેં તમને કેટલીક ભૂલો કરી જાઓ છો. દરેક વર્ષે પિતૃપક્ષ આવે છે. દર વર્ષે તમે તમારા પિતૃને યાદ કરો છો ને વિચારો છો કે તમારા મારા પિતૃઓ મારાથી પ્રસન્ન થશે, પરંતુ ઉલટા થઈ જાય છે. તમે ભૂલ કરી જાઓ છો. આ વર્ષે તે ભૂલો ન થવી જોઈએ. હું શરૂઆતથી જ તમને જણાવી દઉં છું કે જુઓ, ધ્યાનથી સાંભળો. હજી પિતૃપક્ષ ચાલી રહ્યો છે એટલે યાત્રા ન કરશો. ક્યાંક જવું જરૂરી હોય તો તમારા પિતૃદેવનું નામ લઈને યાત્રા કરજો, પરંતુ થોડા દિવસો માટે યાત્રા કરવાનું છોડી દો તો વધારે સારું થશે. સાથે જ ઘરમાં તામસી ભોજન બનાવવું, માંસાહારી ભોજન ન બનાવવું અને એ છોડી દેવું જોઈએ. તો જ્યારે તમારા પિતૃઓ હતા ત્યારે કોઈ વાંધો ન હતો, પરંતુ હવે તમારા જે પિતૃદેવતા છે તે શુદ્ધ થઈ ચૂક્યા છે, એટલે તે તમારા ઘરમાં આવે છે. અને જો તમે તમારા ઘરમાં તામસીન એટલે કે માંસાહારી ભોજન બનાવશો તો તેમને ક્રોધ આવશે, તે તમારા ઘરમાં રહેશે પણ નહીં. એટલે માંસાહારી ભોજન ઘરમાં ન બનવું જોઈએ અને ખાવું પણ ન જોઈએ. સાથે જ આજે પિતૃપક્ષનો દિવસ છે. પિતૃપક્ષનો જે સમય છે તેને શાંતનો સમય છે, એ શાંતિનો પણ સમય છે. એટલે ઘરમાં ઊંચા અવાજે વાત ન કરશો. અન્ય પરિવાર લોકોને પણ કહી દો કે ઘરમાં શાંતિ જાળવી રાખે. આ પિતૃપક્ષના સોળ દિવસ બિલકુલ શાંતિથી તમારે પસાર કરવાનો છે. કોઈ પણ લડાઈ ઝઘડો ઘરમાં ન થવો જોઈએ. કોઈ જૂની દુશ્મની છે તો ભૂલી જાઓ, લડાઈ છે તો ભૂલી જાઓ અને બધાને કહો કે ઓછામાં ઓછા સોળ દિવસ ઘરમાં સારી રીતે રહો અને ખુશ રહો. બાળકોને બિલકુલ પણ ઠપકો ન આપો. હા દોસ્તો, તો આ પિતૃદેવતા છે તેઓ આપણા બાળકોના રૂપમાં પણ હોય છે. તેઓ બાળકોને ખૂબ પ્રેમ કરે છે અને જ્યારે તમે તમારા બાળકોને ઠપકો આપશો તો તમારા પિતૃઓ પણ ખૂબ ગુસ્સે થશે. જો તમારું બાળક કોઈ ભૂલ પણ કરી દે છે તો તેને ચૂપચાપ સમજાવી દો, તેને ઠપકો ના આપો, તેને રડવા નહીં દો. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ દોસ્તો, ગાળ આપવી, શબ્દ બોલવા, દારૂ પીવું આ દિવસોમાં ભૂલથી પણ ન કરશો, નહીં તો તમારી નાની ભૂલને કારણે મિત્રો તમારા પરિવારને ભારે પડશે. તમે વિચાર કરો છો કે તમા મારા પિતૃદેવતા મારા પર પ્રસન્ન થશે અને મને મારા જીવનમાં પ્રગતિ કરાવશે, ત્યારે જો તમે કેટલીક ભૂલો કરશો તો પછી આ બધું કેવી રીતે થશે? એટલે આવી ભૂલો તમારે નથી કરવાની. સાથે જ જો તમારા ઘરની બહાર કોઈ કૂતરો આવે છે અથવા પછી કોઈ કૂતરો રડે છે, પણ અને રડે છે પણ. જી હા, કોઈ કૂતરો તમારી ઘરની બહાર રડી રહ્યો છે અથવા ઘરની બહાર ઊભો છે તમારા અથવા તમારા ઘરના દરવાજા પર કોઈ ગાય માતા આવી તેને તમારે નુકસાન ન પહોંચાડવું જોઈએ, બિલકુલ પણ તેને મારવું મારવાનું નથી અથવા પછી કોઈ પણ પ્રાણીને ખરાબ ભલું નથી કહેવાનું આવવાનું. અને આ વાતનું ધ્યાન રાખજો, કારણ કે પ્રાણીઓના રૂપમાં પણ આપણા પિતૃઓ આપણને મળવા આવી શકે છે, આપણા હાલચાલ જાણવા આવી શકે છે. એટલે કે પ્રાણીઓ પણ નુકસાન પ્રાણીઓને નુકસાન નથી પહોંચાડવાનું. સાથે જ દોસ્તો, પિતૃપક્ષમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા પિતૃપક્ષમાં વધારે સમય સુધી જાગવું પણ ન જોઈએ અને આળસ પણ ન કરવી જોઈએ. દિવસના સમયે જે લોકો સૂવે છે તે ભૂલથી પણ આદિ દિવસના સમયે ન સૂવું જોઈએ, કારણ કે આપણા પિતૃઓનો તહેવાર છે અને જો તમે દિવસના સમયે સૂઈ જશો તો મિત્રો તેનાથી તમારા પિતૃઓ ખૂબ જ વધારે ક્રોધિત થશે. તમારા પિતૃઓ તમારા ઘરમાં જ રહેશે અને તમે સૂતા રહો સૂતા છો તો તેનાથી તમારા પિતૃઓ તમારાથી વધારે નારાજ થઈ શકે છે. સાથે જ આ દિવસોમાં સોળ દિવસમાં તમારા શરીરના કોઈ પણ વાળ બિલકુલ નથી કાપવાના અને ન તો તમારે કટિંગ કરવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને દોસ્તો, એક વાત ધ્યાનથી સાંભળો, શ્રદ્ધાના કાર્ય દેખાડા અથવા અહંકાર માટે બિલકુલ પણ નથી કરવાના. સાથે જ મિત્રો, દરરોજ સ્નાન કરવાનું છે. નાહી ધોઈને તમારા પિતૃઓને ધ્યાન ધરો, તેમનું તર્પણ કરો અને પિતૃઓના આપેલા ધનનો દુરુપયોગ નથી કરવાનો, વ્યર્થ ખર્ચ પણ નથી કરવાનો. તો દર્શક મિત્રો, ધારો કે તમારા પિતૃ એટલે કે તમારા દાદાજી હવે તમારી સાથે નથી, તેમને જે પસંદ ન હતું તે કાર્ય આ સોળ દિવસમાં ભૂલથી પણ ન કરશો. ધારો કે તમારા કોઈ પિતૃ હતા, તેમને દારૂ પીવું બિલકુલ પસંદ ન હતું, તો તમારે સોળ દિવસ સુધી દારૂ નથી પીવાનું અને ઘરમાં કોઈ પણ પીવા પણ ઘરમાં કોઈને પણ પીવા પણ નથી દેવાનું. ધારો કે તમારા પિતૃને દાળ પસંદ ન હતી, જે હા દાળ પસંદ ન હતી તો ઘરમાં દાળ પણ ન બનવી જોઈએ. આ વાતનું વિશેષ ધ્યાન રાખવું, નહીં તો તેની ઊંઘ અસર ઊંધી અસર તમારા ઉપર થવા લાગશે. તો કેટલીક વસ્તુઓ હતી જેનું તમારે ખૂબ જ વધારે ધ્યાન રાખવું પડશે અને ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો, હું જણાવું છું કે તમારે કરી લેવું છે અને જે તમારે કરવાનું તે ધ્યાનથી સાંભળો. શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન તો જરૂરથી કરજો. પૂર્વજનોનું નામ યાદ કરીને જળ અને તલ અર્પણ કરવાના છે. દોસ્તો, તો ગાયના કાગડો, કૂતરો, કીડી અને તેમને ભોજન કરાવવાનું છે, કારણ કે આ તમારા પિતૃઓના પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, જે ઘરમાં તમે ભોજન બનાવો, જે તમે પિતૃઓને અર્પણ કરી રહ્યા છો, તમે તમારા પિતૃઓની તિથિ આવે છે તેમાં જે ભોજન તમે તમારા પિતૃને અર્પણ કરો છો તેના પાંચ ભાગ બનાવી લો. તે ભાગ જે પાંચ ભાગોને અલગ અલગ પ્રાણીઓને ખવડાવવાના છે. જેમ કે એક ભાગ ગાયને ખવડાવવાનો છે, બીજો ભાગ કાગડાને ખવડાવવાનો છે, ત્રીજો ભાગ કૂતરાને ખવડાવવાનો છે અને ચોથો ભાગ કીડિયારીઓને ખવડાવવાનો છે અને પાંચમો ભાગ માછલીઓને ખવડાવવાનો છે. કાગડો ન મળે તો તમે તમારા ઘરની છત પર તેને થોડું મૂકી દો અથવા કોઈ એવી જગ્યા પર છે કે જ્યાં ચબૂતરો છે ત્યાં મૂકી દો તો કોઈ ચકલી પણ ખાઈ લેશે, તો તમે તે ત્યાંથી તે પિતૃઓને ખૂબ ફાયદો થશે. ચોથી વાત એ છે કે બ્રાહ્મણને ભોજન અવશ્ય કરાવજો અને દાન અવશ્ય કરજો, પરંતુ દાન હંમેશા ગરીબોને જ કરવું. એ શું દાન કરવાનું છે તે પણ આ તમને જણાવી દઉં છું. જો તમારા પિતૃઓને, તમારા પૂર્વજનોને કોઈ વસ્તુ પસંદ હતી, ધારો કે કોઈ પૂર્વજન છે તેમને ગુલાબ જાંબુ પસંદ હતા, તો તમારે કોઈ પણ ગરીબને ગુલાબ જાંબુનું દાન કરવાનું છે. આ રીતે મિત્રો તમારે પુણ્ય દાન કરવાનું રહેશે અને તે જરૂરિયાતમંદ છે જેને દાન કરજો. કોઈને પણ જરૂરિયાતની વસ્તુ જેમ કે અન્નનું દાન એટલે કે અનાજ, ઘઉં, ચોખા, દાળનું દાન કરવું, ઘીનું દાન તમે કરો તે તેમને ખૂબ ફાયદો થશે. આ તમારા આખા પરિવારની સાથે મળીને શ્રાદ્ધ કરજો. રોજ સવારે ઘરમાં તુલસીમાં પાસે દીવો પ્રગટાવીને પિતૃનું આહ્વાન કરો. આ સાથે મિત્રો તમે ચંપલનું પણ દાન કરી શકો છો, તે ખૂબ જ પુણ્યકારી હોય છે, તો અવશ્ય કરજો. હવે હું તમને કૂતરાની એક નાની વસ્તુ જણાવું છું. ધારો કે મિત્રો તમારી ઉપર ખૂબ દેણું છે અથવા પછી કે કોઈને ખૂબ પરેશાની છે, ભલે તે ધન દોલતની હોય કે બીજી કોઈ પણ, આ બધા માટે હું એક વસ્તુ જણાવી રહી છું. પહેલી વસ્તુ, જેમને ખૂબ જ વધારે ધન દોલતની તંગી રહે છે, જે રોજ મહેનત કરી રહ્યા છે પરંતુ તેમનું કામ બગડી રહ્યું છે, ધન આવી રહ્યું છે પરંતુ ધન ટકી નથી રહ્યું, પૈસા માટે રાત દિવસ એક કરી રહ્યા છો પરંતુ સફળતા નથી મળતી. ઈચ્છો છો કે તમે પણ તમારા સપના પૂરા કરી કરો, તમારા પરિવારના સપના પૂરા કરો, તો તેના માટે મિત્રો તમારે કમાવાનું જરૂરી છે. અને ધન કેવી રીતે કમાશું? તો જો તમારા પિતૃઓ પ્રસન્ન થશે તો ઓટોમેટિક આવવા લાગશે. તો એક નાનો ઉપાય જણાવી રહી છું, ધ્યાનથી સાંભળો. તમારે આ પિતૃપક્ષમાં તમે ઈચ્છો તો રોજ આ ઉપાય કરી શકો છો અથવા પછી ઓછામાં ઓછા સોળ દિવસમાંથી ચાર પાંચ દિવસ તમે આ ઉપાય અવશ્ય કરજો. અને જ્યારે પિતૃઓની તિથિ હોય તો તે પણ સમયે આ ઉપાય જરૂરથી કરજો. તમારે ઓછામાં ઓછા ચારથી પાંચ રોટલી બનાવી લેવાની છે. ત્યારબાદ એક વાટકો લઈ લ્યો અથવા પછી એક મોટી થાળી લઈ લ્યો અને તેમાં દૂધ નાખી દો અને તે દૂધમાં રોટલીનો ચૂરો કરીને સારી રીતે મિક્સ કરી લો અને પછી તે થાળી કૂતરાને ખાવા માટે આપી દો.
અને મનમાં ફક્ત અને ફક્ત પિતૃઓનું ધ્યાન કરો અને એવો વિચારો કે એવું વિચારવાનું કે મારા પિતૃઓ મારા પર પ્રસન્ન છે અને ખૂબ જલ્દી જ મારા જીવનમાં ખૂબ જ વધારે ધન આવવાનું છે. બસ ફક્ત આટલો વિચારીને કૂતરાને દૂધ રોટલી ખવડાવી દેવાની. મિત્રો, દૂધ છે તે ચંદ્ર અને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે અને જે કૂતરો છે તેને ખવડાવવાથી તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થશે અને તમારા પિતૃઓ જે છે તે તૃપ્ત થશે અને તમારા વંશમાં પણ સમૃદ્ધિ આવશે, ધન દોલત ખૂબ આવશે અને ખૂબ જલ્દી જેટલું ધન આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. તો આ ઉપાય જરૂરથી કરજો. મિત્રો, આ ઉપાય કરવાથી ધન એટલું આવવા લાગશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. તમારી સાત જન્મથી જે જન્મની ગરીબી ઝડપથી દૂર થઈ જશે. હવે આગલી વસ્તુ જણાવી રહી છું તે પણ બિલકુલ ધ્યાનથી સાંભળજો. તમને કોઈ ગંભીર બીમારી છે, તમારા પરિવારમાં કોઈને ગંભીર બીમારી છે, જેમ કે કેન્સર, લકવા, કિડનીની બીમારી, બ્લડ પ્રેશર, સુગર અથવા પછી અવનવા જે અવનવાર બીમારી હોય તો નાની મોટી બીમારી પણ છે, અથવા પછી તમે હંમેશા નિરોગી રહેવા માંગો છો, હોસ્પિટલ નથી જવા માંગતા, તો તમે આ ઉપાય ખાસ કરી લેજો. અને શું કરવાનું છે તો તમા તમારે રોટલી પર સરસવનું તેલ લગાડવાનું છે અને કૂતરાને ખવડાવવાનું છે. પિતૃપક્ષમાં તમારે આ ઉપાય કરી લેવાનો છે અને ઓછામાં ઓછા ત્રણથી ચાર વાર આ ઉપાય કરજો. જે બીમાર વ્યક્તિ છે તેમને જાતે આ ઉપાય કરવાનું, તેણે તે પોતાના હાથેથી સરસવનું તેલ રોટલી પર લગાવવું છે લગાવવાનું છે અને કૂતરાને ખવડાવવાનું છે. કાળો કૂતરો મળી જાય તો તેને અવશ્ય ખવડાવવું, કારણ કે જે સરસવનું તેલ તે શનિ અને યમને પ્રસન્ન કરે છે અને રોગ દોષ બધાને દૂર કરે છે. તેનાથી પિતૃઓની કૃપાથી તમારા ઘરમાં રોગ અને વ્યાધિ શાંત થાય છે. તો મિત્રો, આ ઉપાય ખાસ કરીને તમે કરજો. સાથે જ કોઈ બીમાર કૂતરો હોય, તમને કોઈ જોવા મળે તો તે કોઈ કૂતરાને ખંજવાળ આવી રહી છે, કોઈ કૂતરાને ઈજા થઈ છે, કોઈ કૂતરાને લંગડો થઈ ગયો છે અથવા કોઈ પણ કૂતરો બીમાર છે, તો તમે તેને કાં તો પશુ ચિકિત્સાલયમાં લઈ જશો અને અથવા તમે ક્યાંકથી દવા લાવીને તે કૂતરાને મીઠાઈના રૂપમાં, દૂધના રૂપમાં તેને તેવી રીતે ખવડાવી શકો છો. તે કૂતરો જ્યારે તમારી આપેલી દવા ખાશે અથવા પછી તમારા દ્વારા આપવામાં આવેલા કોઈ પણ કાર્યથી તે કૂતરો બીમારથી દૂર થઈ ગઈ તો તો સમજી લો કે તમારો બેડો પાર થઈ ગયો. હવે આગલી વસ્તુ, જો તમારે લગ્ન નથી થઈ રહ્યા અથવા પછી તમે દાંપત્ય સુખ મેળવવા માંગો છો, પતિ પત્નીમાં પાછો પ્રેમ લાગવા માંગો છો, તમારા લગ્ન તૂટવાની કગાર પર છે તો તે અટકી જવાબ જશે. પરિણીત છોકરા છોકરો છોકરીઓ પણ આ ઉપાય કરી શકે છે. જે પરિણીત છે તેમના જીવનમાં લડાઈ ઝઘડા થાય છે તેને પણ દૂર કરી જશે, દૂર થઈ જશે. તમારે શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળો. તમારે રોટલી પર થોડુંક મધ લગાવવાનું છે અને તમારા પિતૃદેવતાને અર્પણ કરવાનું છે. એ પણ તમે તર્પણ કરો તે કંઈક આ રીતે અર્પણ કરી દો અને પછી જ્યારે પિતૃદેવતાનું તર્પણ થઈ જાય તો તે રોટલી ઉઠાવી લો અને તે કૂતરાના બચ્ચાઓમાં વહેંચી દો. જો કૂતરાના બચ્ચા ન હોય તો છેલ્લો રસ્તો એ જ છે કે તમે મોટા કૂતરાને પણ ખવડાવી દેવું, પરંતુ કોશિશ કરો કે કૂતરાના બચ્ચાઓને ખવડાવવામાં આવે તો આ ઉપાય લગ્નમાં આવી રહેલી અડચણોને દૂર કરી કરશે. પછી પતિ પત્નીમાં પાછો પ્રેમ આવી જશે. જેની સાથે લગ્ન કરવા માંગો છો તેની સાથે લગ્નમાં મદદ કરશે. હવે મિત્રો આગલો ઉપાય છે કે સંતાન પ્રાપ્તિ માટે ઘણા વર્ષથી લગ્ન ન થયા હોય, લગ્ન થઈ ગયા છે તો તમને સંતાન નથી થઈ રહ્યું અને પરિવારના મેણા સાંભળવા પડી રહ્યા છે, તો આ ઉપાય જરૂરથી કરો. થોડા દિવસોમાં જ તમને સંતાનથી જોડાયેલી કોઈ ખુશખબરી મળી જશે. આ પિતૃપક્ષમાં કૂતરાને તમારે ઘી લગાવેલી રોટલી ખવડાવવાની છે અને ખાસ કરીને જે ગર્ભવતી એટલે કે જે કૂતરી ગર્ભવતી છે તેને તમારે આ રોટલી ખવડાવવાની છે. ઘી લગાવેલી રોટલી કોઈ પણ ગર્ભવતી કૂતરીને તમારી ખવડાવી દેવાની છે. જે વિશ્વાસ માનજો કે તમારી પણ ખૂબ જ જલ્દી કોખ ભરાઈ જશે. આ ઉપાય ફક્ત મહિલાઓ જ કરે છે. મહિલા સંતાન પ્રાપ્ત કરવા માંગે છે, ગર્ભવતી થવા માંગે છે, ફક્ત તે જ આ ઉપાય કરે છે. ઘી જે છે તે દેવત્વનું જે પરી પવિત્રતાનું પ્રતીક છે અને તેને ખવડાવીને કૂતરાને ખવડાવવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થઈને સંતાન સુખના આશીર્વાદ તમને આપશે અને જે તે ગર્ભવતી કૃતિ છે તે તમને પોતાની તરફ પણ આશીર્વાદ આપશે. તેનાથી ભૈરવનાથની કૃપા પણ મળશે. તમારા કુળ દેવતા પણ પ્રસન્નતાથી તમારાથી પ્રસન્ન થઈને તમારા કુળને આગળના વંશજને આગળ વધારશે. તો આ ઉપાય અવશ્ય કરજો. આ સંતાન પ્રાપ્તિ અને વંશ બુદ્ધિ માટે ખૂબ જ ઉત્તમ ઉપાય છે. હવે છેલ્લો ઉપાય, જો તમે દેવાથી પરેશાન, એટલું કે દેણું વધી ગયું છે, લેણાથી પરેશાન છો, તમારી પાસે ખૂબ જ કરજ છે, તો તમારે એક રોટલી લઈને તેની ઉપર ગોળ લગાવવાનું છે અને પિતૃપક્ષમાં રોજ આ ઉપાય કરવાનો છે. અને પિતૃપક્ષ પૂરો થાય થઈ જાય તેના પછી દર અમાસના દિવસે તમારે કૂતરાને ગોળ લગાવીને રોટલી ખવડાવવાની છે. દેણામાંથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ સારો ઉપાય છે. ગોળ પિતૃને પ્રસન્ન કરશે અને રોટલી પૃથ્વી પરનું પ્રતીક છે અને જે તમે બંને મળીને આર્થિક બંધન તોડશે તો તમારું ઘર જે આર્થિક રીતે તૂટેલું છે તે પાછું જોડાઈ જશે. તમારા જે ઘરમાં ધન આવશે અને તે માથાનો બોજ પણ બોજ પણ તેનો જે ખતમ થઈ જશે. તો આ ઉપાય જરૂર કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં મેં બધી જાણકારી આપી છે કે જે પિતૃપક્ષમાં કૂતરાઓને શું ખવડાવવાનું છે, શું સાવધાની રાખવાની છે, શું ઉપાય કરવાનો છે, શું કરવાનું છે તે બધી જાણકારી આપી છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, તમારા મિત્રોને શેર પણ કરજો, સગા સંબંધીઓને વીડિયો શેર કરજો તે જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળી શકે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.